મિત્રો નમસ્કાર. આજે એક નવી માહિતી તમારી સામે લઈને આવ્યો છું. આમ તો જો કે આ બાબત તમને ખ્યાલ જ છે, છતાં પણ આ જે માહિતી છે ભૂગોળ વિભાગની નકશા પૂરતી બાબત, એ આપણે આ સ્લાઇડ દ્વારા નિહાળીશું. અહીંયા ધોરણ નવ એમ લખ્યું છે, એનો અર્થ એવો નહીં માનતા કે માત્ર નવમા ધોરણ પૂરતું મહત્ત્વનું છે. નવ અને દસ બંને ધોરણ માટે આ અગત્યનું છે. એટલે નવમા ધોરણના વિદ્યાર્થી પણ તૈયારી કરી શકશે અને દસમા ધોરણના વિદ્યાર્થી પણ આ તૈયારી કરી શકશે. એ રીતની આ માહિતી આમાં આપેલી છે. નામ આપ્યું છે ભારતના રાષ્ટ્રીય ઉદ્યાનો, જે ઉપરના ભાગમાં લખ્યું છે. જુઓ, હવે એક પછી એક સ્લાઇડ દ્વારા આપણે માહિતી એની જોતા જશું. નેક્સ્ટ, જો અહીંયા ભારતના રાષ્ટ્રીય ઉદ્યાનો એમ આપ્યું છે અને નીચે લખ્યું છે ચાર્ટમાં કાજીરંગા, કાર્બેટ, વેળાવદર અને દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન. બાજુમાં એના રાજ્ય દર્શાવ્યા છે અને આ માહિતી આપણે અહીંયા નકશામાં બતાવવાની છે. તમે નકશો સામે રાખી અને આ કામ કરી શકો છો. બે ત્રણ વખત આ સ્લાઇડ જુઓ એટલે તમને આ માહિતી એકદમ સરળ થઈ જશે. અને આપણે અહીં સરળ ભાષામાં જ મિત્રો રજૂઆત કરી છે, તમે સમજી શકો એ રીતે, બરોબર? એટલે તમને ખ્યાલ જ આવી જાય કે કાજીરંગા ક્યાં છે, તો કે આસામમાં. આસામ રાજ્ય ક્યાં છે, તો કે આ જગ્યાએ, ત્યાં કાજીરંગા આવેલું છે. આટલી સરળ માહિતી તમને આજ આપવાની છે. તો હવે એક પછી એક રાષ્ટ્રીય ઉદ્યાનોનો પરિચય રાજ્ય સાથે આપણે મેળવતા જઈએ. નેક્સ્ટ, જુઓ, ત્યાં કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે અને રાજ્ય કયું છે, તો કે આસામ. એક એક વાક્યમાં તમને ઉપયોગી થશે, ખાલી જગ્યામાં ઉપયોગી થશે અને નકશા પૂર્તિમાં ઉપયોગી થશે. ત્રણ બાબતની વાત આપણે આમાં કરવાની છે: ખાલી જગ્યા, એક એક વાક્ય અને ઉપરાંત નકશા પૂર્તિ. આ ત્રણેય બાબત આમાં આપણે સમાવી લીધી છે. બરોબર, ખ્યાલ આવી ગયો? એટલે એ રીતે આ માહિતી ઉપયોગી છે. ત્યાર પછી નેક્સ્ટ, કાર્બેટ, ત્યાં જે રાજ્ય છે કયું છે? ઉત્તરાખંડ. પછી નેક્સ્ટ વેળાવદર, જે આપણા ગુજરાતમાં બતાવ્યું છે, એ પણ રાષ્ટ્રીય ઉદ્યાન છે. ત્યાર પછી દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન આપણા ગુજરાતમાં, બરોબર? તો આ રાષ્ટ્રીય ઉદ્યાનની માહિતી આપણે જોઈ પહેલા ભાગમાં. હવે બાકીની વાત આપણે બીજા ભાગમાં કરીએ. નકશો નંબર બે, નેક્સ્ટ. અહીંયા કાન્હા, બાંદીપુર, રણથર રણથંભોર રણથંભોર અને દચીગામ આટલી માહિતી આપેલી છે. એમાં પેલું કાન્હા, હવે જોઈએ. નેક્સ્ટ. જો કાન્હા મધ્યપ્રદેશમાં આવેલું છે. પછી બીજું નેક્સ્ટ બાંદીપુર, તો એ કર્ણાટક રાજ્ય. ત્યાર પછી નેક્સ્ટ રણથંભોર, રાજસ્થાન રાજ્ય. ત્યાર પછી નેક્સ્ટ દચીગામ, જમ્મુ કાશ્મીર, ભારતનો માથાનો ભાગ, બરોબર? તો અહીંયા રાષ્ટ્રીય ઉદ્યાનોને આપણે બે ભાગમાં જોયા, બરોબર? ત્યાર પછી નેક્સ્ટ ભારતના અભયારણ્યો, એમાં ચંદ્રપ્રભા, એતુરનાગરમ, કેવલાદેવ અને પેરિયાર, આટલા અભયારણ્યનો પરિચય આ નકશા દ્વારા આપણે મેળવવાનો છે, બરોબર? તમારે બરોબર એ જોતું જવાનું. મેં તમને હમણાં જ આની પહેલાં વાત કરી કે નકશાનું કામ હોવાથી જ્યારે જ્યારે તમે આ સ્લાઇડ જુઓ મિત્રો, ત્યારે ખાસ સૂચન, નકશો સામે રાખી ધીમે ધીમે માહિતી જોતા જજો, પેન્સિલથી માહિતી પૂરતા જજો, એટલે તમને ઓટોમેટિક યાદ રહી જશે. સમજાઈ ગયા કે હકીકત? આ રીતે તમારે તૈયારી કરવાની છે. નેક્સ્ટ અભયારણ્યોમાં વાત કરીએ. પેલું ચંદ્રપ્રભા, તો ત્યાં ઉત્તર પ્રદેશમાં ચંદ્રપ્રભા અભયારણ્ય આવેલું છે. એતુર નાગરમ ત્યાં તેલંગાણામાં આવેલું છે. કયું અભયારણ્ય? એતુર નાગરમ. કેવલાદેવ રાજસ્થાન અને પેરિયાર કેરળ. તો આ ભારતના અભયારણ્યની માહિતી થઈ, બરોબર? હવે નેક્સ્ટ જો આ ચાર્ટ છે એ પણ ખાલી જગ્યા માટે અને એક એક વાક્ય માટે અથવા યોગ્ય જોડ બનાવવો એના માટે તમને આ ઉપયોગમાં આવશે. તો એ રીતે આપણે એક પછી એક ઇફેક્ટ દ્વારા માહિતી મેળવતા જઈશું. અહીંયા ભારત અને ગુજરાત એમ આપ્યું છે, બરોબર? તો ભારતમાં જૈવ આરક્ષિત ક્ષેત્રનું પ્રમાણ કેટલું છે અને ગુજરાતમાં કેટલું છે? ભારતમાં રાષ્ટ્રીય ઉદ્યાનોનું પ્રમાણ કેટલું છે અને ગુજરાતમાં કેટલું છે? ભારતમાં કેટલા અભયારણ્ય આવેલા છે અને ગુજરાતમાં કેટલા આવેલા છે, બરોબર? અને છેલ્લે જે આપ્યું છે ભારતના જૈવ આરક્ષિત ક્ષેત્રોના નામ આપ્યા છે, એ માત્ર તમારી ઇફેક્ટ દ્વારા હું બતાવતો જઈશ, તમારે યાદ રાખવાનું છે. તો એની પછી નેક્સ્ટ જોઈએ. જુઓ, ભારતની અંદર જૈવ આરક્ષિત ક્ષેત્રો ઉપર લખ્યું છે ને ચાર્ટમાં, આ આ જે લખ્યું છે એ જૈવ આરક્ષિત ક્ષેત્રો અઢાર આવેલા છે, બરોબર? નેક્સ્ટ, અને ગુજરાતમાં એક છે, જુઓ અહીં નીચે લખ્યું છે, બરોબર? ત્યાર પછી રાષ્ટ્રીય ઉદ્યાનની વાત કરીએ. ભારતમાં એકસો ત્રણ રાષ્ટ્રીય ઉદ્યાન અને ગુજરાતનું જોઈએ, ગુજરાતમાં ચાર રાષ્ટ્રીય ઉદ્યાન છે ને, ખાલી જગ્યા માટે ઉપયોગી અને મહત્વનું. પછી અભયારણ્યની વાત કરીએ, ભારતમાં પાંચસો એકત્રીસ અભયારણ્યો છે. હવે આપણા ગુજરાતમાં ત્રેવીસ અભયારણ્યો છે, બરોબર? તો પહેલો ભાગ જે ચાર્ટનો છે અહીં પૂરો કર્યો. હવે નીચે શું લખ્યું છે? ભારતના જૈવ આરક્ષિત ક્ષેત્રો ક્યાં ક્યાં છે, માત્ર નામ આપણે જાણવાના છે. તો એક પછી એક નામ આવશે, સ્લાઇડમાં જોતા જજો. પહેલું નીલગિરી, બીજું સુંદરબન, ત્રીજું પંચમઢી અને ચોથું ગ્રેટ નિકોબાર. આ મુખ્ય મુખ્ય વાત આપણે અહીંયા કરી. તો મિત્રો, એકદમ ટૂંકમાં અને સરળ શૈલીમાં તમને આ રજૂઆત મેં કરી છે. હવે તમારે એક જ કામ કરવાનું છે, નકશા દ્વારા આ આખી માહિતી તમારે તૈયાર કરવાની રહેશે. હવે પછી પાછી નવી કોઈ આઇટમ સાથે, નવા મુદ્દા સાથે આપણે ફરી પાછા મળશું યોગ્ય સમયે. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.